આણંદના કરમસદમાં તાજેતરમાં ભારે વરસાદ પડવાના કારણે ખેતરોમાં 10-10 દિવસ સુધી પાણી ભરાઈ રહેવાને કારણે બાજરી અને શાકભાજી સહિતના પાકને ભારે નુકસાન થતા ખેડૂતો પાયમાલ થયા છે. ત્યારે નુકસાનીના સર્વેમાં ગ્રામસેવક તથા ગ્રામસેવક દ્વારા વહાલા દ્વાલાની નીતિ અપનાવી જે ખેડૂતોને નુકસાન થયું છે તેમને નુકસાનીના સર્વે કરવાને બદલે જે ખેડૂતોને નુકસાન થયું નથી તેવા ખેડૂતોના સર્વે કરવામાં આવતા હોવાનો આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે આવી કાર્યવાહીને કારણે વરસાદને કારણે નુકસાન થયું હોય તેવા ખેડૂતોમાં ગ્રામસેવક સામે રોષ પ્રવર્તી રહ્યો છે. આ અંગે દેવરાજપુરાના વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોએ જિલ્લા વિકાસ અધિકારી અને ગ્રામ્ય મામલતદારને લેખિત રજૂઆત કરી ગ્રામસેવક બ્રિજેશ પટેલ પર ભેદભાવ કરવાનો આક્ષેપ ગ્રામજનોએ લગાવ્યો છે. આ મામલે કરમસદના દેવરાજપુરામાં ખેડૂતો દ્વારા એકત્ર થઈને નુકસાનીના સર્વે અને સહાય તેમજ ન્યાય માટે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સ્થાનિક ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો કે ગ્રામસેવક અમારા વિસ્તારની મુલાકાત લેતા નથી, જેથી અમે તેમને ઓળખતા પણ નથી, જેથી ખેડૂતોને ન્યાય મળે તેવી માંગ કરી હતી.
અમારે અહીંયા જે ભારે વરસાદ થયો, ભારે વરસાદની અંદર વોર્ડ નંબર 7 દેવરાજપુરાની અંદર 100થી 150 વીઘા જે જમીન આવેલી છે, ભારે વરસાદના કારણે ખેડૂતોની જે પાક હતો એ બધો ડૂબી જવા પામ્યો છે અને ભારે નુકસાન થયું છે. જેમાં મોંઘા બિયારણથી લઈ ડાંગર હોય કે પછી શાકભાજીની વાડીઓ હોય તે બધી ખરાબ થઈ ગઈ છે. જેના કારણે સરકાર દ્વારા સહાય વળતર જે અપાય છે તે ગામ સેવક દ્વારા સર્વે કરીને ખેડૂતોને આપવામાં આવે છે કે જેને નુકસાન થયું હોય તેવા ખેડૂતો આનો લાભ લઈ શકે. પણ ખરેખર ગ્રામ સેવક બ્રિજેશ પટેલ દ્વારા સર્વે કરવામાં આવ્યો તો જે ખેડૂતોને નુકસાન નથી થયું તેવા ખેડૂતોનો સર્વે કરવામાં આવ્યો અને ખરેખર જે ખેડૂતોને નુકસાન થયું છે અને જેને વળતરની જરૂર છે તેવા ખેડૂતોનો સર્વે કરવામાં આવ્યો નથી. ખેડૂતો દ્વારા નુકસાન થયું ત્યાર પછી ઘણો સમય રાહ જોઈ કે ગ્રામ સેવક દ્વારા સર્વે કરવામાં આવશે, પણ એવું કોઈ જ બ્રિજેશ પટેલ જે ગ્રામ સેવક છે તેમના દ્વારા કોઈ સર્વે કરવામાં આવ્યો નથી.
તેમાં ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું. અમારા ગામની અંદર લગભગ 150 વીઘા ઉપર જમીનમાં ભારે વરસાદના કારણે પાણી ભરાયું, પાક નિષ્ફળ ગયો, જેમાં બાજરી, વાડી શાકભાજીની, ડાંગર, એરંડા આ બધી ખેતી કરેલી હતી. મોસ્ટલી બાજરીના ખેતરોમાં પાણી ભરાયું, પાણી પછી ઓસરી ગયા પણ બાજરી ફેલ થઈ ગઈ, શાકભાજીની વાડીઓ પડી ગઈ, કોવાઈ ગયું બધું, એટલે નુકસાન ઘણું બધું થયું. ત્યારબાદ સરકાર દ્વારા જાહેર કર્યું કે ભાઈ ખેડૂતોને સહાય આપવાની છે, એનો સર્વે કરવાનો છે. ગ્રામ સેવક દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી. પણ અમારા ગામની અંદર જે અમારા ગ્રામ સેવક છે બ્રિજેશભાઈ પટેલ, એઓએ ગામના સિલેક્ટેડ લોકો એટલે કે એમના ફાવતા લોકોને ત્યાં સર્વે કર્યો કે જેમના ત્યાં કોઈ નુકસાની જ નહોતી.
અને ખરેખર જે ખેડૂતોને નુકસાન ગયું છે, પાક નિષ્ફળ ગયો છે, એવા ખેડૂતો બાકાત રહી ગયા, વંચિત રહી ગયા. અને એના કારણે જ પછી બધા ભેગા થઈ અને એની ચર્ચા કરી અને રજૂઆત આગળ કરવા માટે ગ્રામ્ય મામલતદારશ્રી અને ડીડીઓ સાહેબશ્રીને જિલ્લા પંચાયતમાં લેખિતમાં અરજી આપી અને રજૂઆત કરી છે. અને અમે એવી માંગણી કરી છે કે જે ખેડૂતોને ખરેખર નુકસાન થયું છે એવા ખેડૂતોનો સર્વે થાય અને એમને પાક નુકસાની માટે વળતર મળે અને સહાય થાય.
છું. મારે 5 વીઘા બાજરી કરેલી, એક વીઘા દીઠ મારે 7થી 8 હજાર રૂપિયાનો ખર્ચ થયેલો. એમ કરી 5 વીઘા કુલ મળીને 35થી 40 હજાર જેવો ખર્ચ મારે થાય છે. અને એક મહિના પહેલાં જે વરસાદ પડેલો એમાં મારે દસેક દિવસ જેટલું પાણી ભરેલું રહ્યું ખેતરમાં, અને એ પાણી ભરાવાથી મારો પાક બધો એ ખોવાઈ ગયો. પછી જાણવા મળ્યું કે સરકારની કોઈ સહાય ચાલુ છે. મેં એની તપાસ કરી, લગભગ દસેક દિવસ સુધી તપાસ કરી, પણ કોઈ સહાય માટે મને મળ્યું નહીં. સેવકની તપાસ કરી, કોઈ સેવક પણ મને મળ્યો નહીં. અને ગામમાં બધે જ મેં તપાસ કરી, કોઈ સેવક પણ અહીંયા સુધી ખેતરમાં આવ્યો નહીં. ગામમાં બી મને કોઈ મળ્યો નહીં. અને મારે 35થી 40 હજાર જેટલું નુકસાન થઈ ગયું છે સાહેબ. હવે મને સરકાર તરફથી સહાય અપાવે એવી મારી ઈચ્છા છે.